ડભોઈ તાલુકાના ખરવાસ ગામનું બસ સ્ટેન્ડ ડભોઈ એસટી નિગમના વહીવટી તંત્રની લાલિયાવાડીના કારણે થરવાસા ગામના બસ સ્ટોપમાં ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે, જેને સાફ કરવા માટેની કોઈ તસદી લેતું ન હોવાથી બસ સ્ટોપ પર ઉભા રહેતા મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેથી એસટી તંત્ર દ્વારા બસ સ્ટેન્ડ પર ઉગી નીકળેલા ઝાડી ઝાંખરા સફાઈ કરાવવા માટેની ગ્રામજનોમાં માંગ ઉઠી છે.